હિંમતનગરની આજુબાજુના વિવિધ 11 ગામો જે હુડાની અંદર સંમલિત કર્યા છે. મુખ્ય માંગણી ખેડૂતોની 40% કપાત. 40% કપાતનો વિરોધ એટલા માટે કે નાના અને સીમાંત ઘણા ખેડૂતો છે કે જે 40% કપાત પછી જમીન વિહોણા થાય એવા છે. એટલે જ્યાં ખેડૂત મજબૂત ના હોય ત્યાં બિલ્ડર મજબૂત ન જ હોય. આવી પરિસ્થિતિમાં અમે પ્રથમ દ્રષ્ટિએ ખેડૂત છીએ, એટલે ખેડૂત તરીકે હંમેશા ખેડૂત અને કિસાનોની સાથે જ રહીશું અને જ્યાં પણ જરૂર પડશે એક બિલ્ડર એસોસિએશન તરીકે નહીં પણ મૂળ આ 11 ગામ પૈકીના એક ગામના ખેડૂત તરીકે અમે આ લડત અને આ માર્ગદર્શન જે પણ સમિતિનું હશે એમાં સતત સાથે રહી આગળ વધીશું. મૂળ બિલ્ડર આમાં શું છે, હિંમતનગર એ પ્રાથમિક દ્રષ્ટિએ અમદાવાદ અને ગાંધીનગરના લેવલે ઓછું વિકસિત થતું શહેર છે. એટલે અમે તો જ્યારે ત્યારે સીએમ સાહેબને મળવા ગયા એ વખતે નગરપાલિકા એક્સટેન્શનના વિષય સાથે એટલા માટે કે ભાઈ હિંમતનગર નગરપાલિકાની આજુબાજુના જે વિસ્તારો છે જે નગરપાલિકામાં ભળવાના હતા અને ભળાયા છે, એમાં બેઝિક ડ્રેનેજની ગટરની જે યોજના છે એ લાગુ થાય તો એ બધા યોજનાઓના લાભ મળે. એનાથી આગળ હુડાનો વિષય એ અલગ છે, પણ બિલ્ડરની માંગણી કે જે 40% કપાત છે એ ન હોય, એ કપાત ત્યાં પણ 20% હોય એટલા માટે કે નગરપાલિકા વિસ્તારમાં 20%ની જ કપાત છે.
આજરોજ સહકારી જીન ખાતે બિલ્ડરો અને ખેડૂતોની સંયુક્ત મિટિંગ થઈ છે, જે હુડાના વિરોધ માટે થઈ હતી. એમાં અમે બિલ્ડર તરફથી ટેકનિકલ મુદ્દાઓ અમે એમને જણાવેલા છે, પણ એમનું એવું છે કે અમારે હુડા જોઈતું જ નથી અને અમે એમને સંપૂર્ણ ટેકો આપીએ છીએ. જો ખેડૂતો બધા જ ખેડૂતો, અમે બી ખેડૂતો છે અને જોડે જોડે આજે 11 પંચાયતના ખેડૂતો વિરોધ હોય તો અમે અલગ રહી શકીએ એવું નથી. એમને અમે સંપૂર્ણ ટેકો આપેલો છે. ખાસ બિલ્ડર એમ એકચ્યુઅલી આ તો નકશો આવે એટલે આ ચર્ચા થઈ, બાકી 2 વર્ષથી અમને ક્યાં મંજૂરીઓ કશી આપી જ છે. જે 2 વર્ષથી તો અમે લોકો નોકરી આ ધંધા વગરના બેઠેલા જ છીએ, એટલે અમારો તો પહેલેથી જ નુકસાન છે. ઓલરેડી 40%નું જે કપાત આવશે, રોડ રસ્તા મોટા થશે, એટલે અમારી જે જૂની પરચેસ કરેલી જગ્યાઓ છે એ બી કપાઈ જવાની છે ને. ખેડૂત ખેતી તો કપાવવાની જ છે, પણ એને કરેલી જગ્યાઓ એમાં બી કપાત લેવાના છે આ લોકો, એટલે એ મોટું નુકસાન છે આર્થિક રીતે. એક તો મેન મુખ્ય મુદ્દો તો 40% કપાતનો છે, પ્લસ મોટા રોડ જે કાઢે છે વધારે એનો વિરોધ છે કે આ નાનું ટાઉન છે, અમદાવાદ કે ગાંધીનગર જોડે કમ્પેર કરી શકાય નહીં આને, એની સરખામણી બહુ મોટા રોડ નીકળી ગયેલા છે અને ખેડૂતોને પુષ્કળ આર્થિક રીતે અને ખેતીની રીતે બહુ નુકસાન થાય એવું લાગે છે, એટલે ખેડૂતોનો વિરોધ વ્યાજબી લાગે છે, એટલે અમે એમને સપોર્ટ કરેલા. આવનારા દિવસમાં અમે લોકોએ સપોર્ટ કર્યો છે, એટલે અમે જ્યાં જરૂર પડશે ખેડૂતોને ત્યાં જોડે રહીશું અને જ્યાં રજૂઆત કરવાની થાય કલેક્ટરથી આગળ સીએમ સુધી તો અમે એમની જોડે જઈશું ક્યાં જવું ત્યારે.
ઓકે.
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યની વિઝનરી આગેવાની હેઠળ શહેરી વિકાસ ક્ષેત્રે ગુજરાતે ખૂબ હરણફાળ ભરી છે. હિંમતનગર માટે પણ આપણે આગામી એ જ પ્રકારે ડેવલપમેન્ટનો પ્લાન કરી રહ્યા છે. હાલમાં જાહેર થયેલ હુડાના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન અંતર્ગત એ ધ્યાન દોરવા માગું છું કે નગર રચના યોજના અથવા તો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન એ એક ખૂબ ટેકનિકલ નિષ્ણાતો દ્વારા હાથ ધરવામાં આવતી પ્રક્રિયા છે. હુડાનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન પણ ઔડાની એક એજન્સી GTPCL દ્વારા ખૂબ ટેકનિકલ નિષ્ણાતો દ્વારા ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરીને તૈયાર કરવામાં આવ્યો છે. હુડાનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરતા પહેલાં અનેક પ્રકારના વિભાગો સાથે, અનેક પ્રકારના સ્ટેક હોલ્ડર સાથે મેરેથોન મિટિંગ્સ પણ કરવામાં આવી છે, જેમ કે વિવિધ વિભાગોના જિલ્લા કક્ષાના તમામ અધિકારીશ્રીઓ, વિવિધ પ્રકારના પદાધિકારીશ્રીઓ, જેમ કે એમપીશ્રી, એમએલએશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી અને અન્ય પદાધિકારીશ્રીઓ. આ સિવાય વિવિધ પ્રકારના એસોસિએશન, જેમ કે ક્રેડાઈ, બિલ્ડર્સ એસોસિએશન, વેપારી એસોસિએશન, એન્જિનિયર્સ એસોસિએશન વગેરે જેવા તમામ એસોસિએશન અને ઉપરાંત ગ્રામ કક્ષાએ સરપંચશ્રીઓ અને સ્થાનિક આગેવાનો, આ તમામ સાથે વિવિધ પ્રકારની સ્ટેક હોલ્ડર મિટિંગ કર્યા બાદ, તમામના મંતવ્યો લીધા બાદ સર્વસમાવિષ્ટ પ્લાન તૈયાર થાય તે પ્રકારનો અમે પ્રયત્ન કર્યો છે. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જ્યારે પણ આવે ત્યારે ભૂતકાળ સાક્ષી છે કે જે તે વિસ્તારનો વિકાસ ખૂબ હરણફાળ ભરે છે અને ખૂબ ઝડપથી વધે છે. આપણે નજીકમાં જ જોઈએ તો ગુડા એટલે કે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી આવ્યા પછી ગાંધીનગરના વિકાસે ખૂબ હરણફાળ ભરી છે. તેવી જ રીતે હિંમતનગર માટે પણ આગામી 20 વર્ષનું આયોજન આપણે કર્યું છે. ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન દ્વારા જે પણ સૂચનો કરવામાં આવ્યા છે તે ફેઝ વાઇઝ મેનરમાં ઇમ્પ્લિમેન્ટ થનાર છે. જ્યારે પણ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત આ પ્રકારના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન અને નગર રચના અમલમાં આવે છે ત્યારે ખૂબ વધારે સારા રોડ રસ્તા, આંતરમાળખાકીય સુવિધાઓ, સામાજિક સુવિધાઓ ઉપલબ્ધ થાય છે અને જમીનના વેલ્યુએશનમાં પણ અનેક ગણો વધારો થાય છે. આપણે સૌ એના સાક્ષી છીએ. આ તબક્કે એક વસ્તુમાં ધ્યાન દોરવા માંગુ છું કે હાલમાં એક એવી ગેરસમજ પ્રવર્તી રહી છે કે હુડાનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન આવતાની સાથે જે ખેડૂતોની જમીન છે એ તમામ સંપાદન થઈ જાય છે અને ખેડૂતો જમીન વિહોણા થઈ જાય છે, પરંતુ હકીકતે હુડા કે એનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન એ કોઈ સંપાદનની પ્રક્રિયા નથી. નગર રચના યોજના હેઠળ ફેઝ વાઇઝ મેનરમાં જેમ જેમ ટીપી આવે તેમ તેમ હયાત જમીનની સામે ફાઇનલ પ્લોટ લોકોને મળતો હોય છે. એટલે કે પ્રવર્તમાન ધારાધોરણ મુજબ જે કોઈ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જમીનની જરૂર પડે તેની સામે ધારાધોરણ મુજબની જમીન પણ લોકોને મળતી હોય છે. જેથી આ ગેરસમજ જે છે એ લોકોની હું આ તબક્કે દૂર કરવા માંગુ છું.
વધુમાં કહેવાનું કે હાલના તબક્કે અમને 35 જેટલા સૂચનો મળેલ છે. હુડાનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન 8 સપ્ટેમ્બરે જાહેર થયેલ છે. કાયદાકીય જોગવાઈ મુજબ 2 મહિના સુધી અમે સૂચનો આવકારી શકીએ છીએ. તો આપ સૌને મારી વિનંતી છે કે જેને પણ જે પણ સૂચનો આપવા હોય, આપ હુડાની કચેરીએ આવી શકો છો અને આપના સૂચનો આપી શકો છો. અમે આપના સૂચનો માટે બધાનું સ્વાગત કરીએ છીએ. આ ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન બાબતે કોઈ પણ સમજફેર હોય અથવા તો કોઈ વધુ માહિતી જોઈતી હોય તો પણ આપ હુડાના ટેકનિકલ સ્ટાફનો રૂબરૂમાં પણ સંપર્ક કરી શકો છો. જે મેં ઓલરેડી કહ્યું એ મુજબ કે હુડાની કચેરી હાલ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે. તો આપ સૌ જેને પણ કોઈ પણ સૂચનો આપવા હોય કે કોઈ પણ સમજ અથવા તો ઇન્ફોર્મેશન મેળવવી હોય તે સૌ આવકાર્ય છે કલેક્ટર કચેરી, સાબરકાંઠા, હિંમતનગર ખાતે.